દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar પટેલના જય ભગવાન. મિત્રો, એક મુમુક્ષુનો પ્રશ્ન હતો કે પતિ પત્નીનો સંબંધ કેવી રીતે બંધાય છે, કેવા કર્મોનું ફળ છે કે પતિ પત્ની તરીકે બીજા અવતારમાં જન્મે છે. મિત્રો, એની પાછળનું વિજ્ઞાન બરાબર સમજી લેજો. આ, આ, આ સાયન્સ તમને કોઈ પુસ્તકમાં નહીં પડ-, નહીં મળે મિત્રો. આ લો ઓફ નેચરની વાત કરું છું, સ્પિરિચ્યુઅલ સાયન્સની વાત કરું છું, બરાબર સાંભળજો. કોઈ પણ જીવ પ્રત્યે જ્યારે માણસને એટલો બધો રાગ થાય, એની સ્ટ્રેન્થ, સ્ટ્રેન્થ કહું છું, એની એટલું, એટલું ચીકણું કર્મ, એટલું સ્ટ્રેન્થ વાળું કર્મ, એટલો સ્ટ્રેન્થ વાળો રાગ બંધાઈ જાય, રાગ અથવા તો જબરજસ્ત દ્વેષ, દ્વેષ ભાવ એ બાંધી દે એકબીજાની સાથે. બંને સામ સામે હિસાબ બંધાવવો જોઈએ, વન સાઈડ નહીં, વન સાઈડ નહીં, સામ સામે. ફોર એક્ઝામ્પલ તમને આપું, બે ભાઈઓ છે અને બે ભાઈઓની આમ આંખો લડે છે, એકબીજા સાથે બોલતા નથી. બંને ભાઈ એકબીજા સાથે એટલો દ્વેષ કરે છે, એટલો દ્વેષ કરે કે પેલો મારાથી આગળ ના નીકળી જાય, પેલો મારાથી આગળ ના નીકળી જાય, પેલાને હું કેવી રીતે પાડી દઉં. એ નવા નવા પેતરા રસ્તા રચતા હોય બંને ભાઈઓ, જબરજસ્ત દ્વેષ હોય અને એ દ્વેષની સ્ટ્રેન્થ એટલી જબરજસ્ત હોય, છેલ્લી કક્ષાનો દ્વેષ હોય. ત્યારે સાહેબ બીજા ભવની અંદર એ બંનેને કુદરત કહેશે કે એમણે જે દ્વેષ કર્યો છે સામાન્ય નથી, ભયાનક છેલ્લામાં છેલ્લી સ્ટ્રેન્થ વાળો દ્વેષ એકબીજાએ કર્યો છે. છેલ્લા શ્વાસ સુધી એકબીજાને મારી નાખવા, એકબીજાને કાપી નાખવા, એકબીજાનું ખોટું કરવું, બેની આંખો જ લડતી હોય આખી જિંદગી. કુદરત કે હવે જે દ્વેષનું, ભયંકર દ્વેષનું બીજ નાખ્યું બંને જણાએ, એ બીજ અમારે કેવી રીતે ઉકેલાવવું? તો લો ઓફ નેચર, કુદરતનો કાનૂન એવું કહે છે કે છેલ્લી કક્ષાનો દ્વેષ કર્યો હોય તો એ બંને ભયો આવતા ભવે પતિ પત્ની તરીકે જન્મે.
અને પતિ પત્ની તરીકે જન્મ્યા પછી બંને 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 વચ્ચે દ્વેષનું બીજ પડ્યું છે. એટલે જેવું બીજ એવું ફળ. એટલે જે દ્વેષ કર્યો છે, જેટલી સ્ટ્રેન્થથી દ્વેષનું બીજ નાખ્યું છે એટલી જ સ્ટ્રેન્થથી દ્વેષ કુદરત કે છે અમે ઉકેલાઈએ, સંજોગો ભેગા કરીએ. એટલે બંને પતિ પત્ની બને અને બંને વચ્ચે તમે જોતા હશો કે પતિ પત્નીને બનતું જ ના હોય. રોજ સવારે એકસો ચુમ્માલીસની કલમ લાગે સાહેબ, અને જ્યાં સુધી દ્વેષ પૂરો ના થાય, એ હિસાબ ના ચૂકવાય, ત્યાં સુધી રોજ ઝઘડા, રોજ એકબીજાની મારપીટ, એકબીજા ઉપર દોષારોપણ, ઘર નર્ક જેવું બની જાય. અને છેવટે હિસાબ પૂરો થાય પછી બંનેના છૂટાછેડા થાય. આ જ એક્ઝામ્પલ હું બીજી રીતે સમજાવું. ભયંકર રાગ હોય, રાગ હોય, કોઈને મિત્ર મિત્ર વચ્ચેનો રાગ હોય, ભાઈ બહેન વચ્ચેનો રાગ હોય, પતિ પત્ની વચ્ચેનો રાગ હોય, મા બાપ પ્રત્યેનો રાગ હોય. આ રાગ જે છે, રાગ દ્વેષની વિરુદ્ધ, ઓપોઝિટ. રાગ અને દ્વેષ એક સિક્કાની બે બાજુ છે. કુદરત કહે છે એનો એનો રાગ, રાગ એટલે એકબીજાથી છૂટા ના પડી શકે સાહેબ. બે ભાઈઓ હોય તો બે ભાઈઓ એક એકબીજાની વગર ચાલે નહીં, એકબીજાને સારું છે એ રાગ. પણ કુદરત તો શું કહે છે કે રાગ અને દ્વેષ, હે અર્જુન, રાગ અને દ્વેષ એ બંને આ સંસાર વૃક્ષના મૂળિયા છે, એને જ્ઞાનરૂપી તલવારથી તું કાપી નાખ. રાગ અને દ્વેષ બે બંધન કરતા છે. તો એટલો બધો બંને બંને માણસો વચ્ચે એટલો બધો રાગ બંધાઈ જાય, એટલી જબરજસ્ત હાઈ લેવલની છેલ્લા છેલ્લી સ્ટ્રેન્થ બંધાઈ જાય કે કે એકબીજા વગર રહી ના શકે, એકબીજા વગર રહી ના શકે, આવી જબરજસ્ત સ્ટ્રેન્થ હોય તો બીજા ભવે એ પતિ પત્ની તરીકે જન્મે. અને પતિ પત્ની તરીકે જન્મ્યા પછી બંને વચ્ચે રાગ હોય એટલે પતિ પત્ની વચ્ચે એટલો પ્રેમ હોય, રામ અને સીતા જેવો પ્રેમ હોય, કારણ કે રાગથી નાખેલું બીજ એ રાગથી ઉકલે. અને એટલો બધો પ્રેમ હોય, એટલી બધી સ્ટ્રેન્થ બાંધી દીધી રાગની, એકબીજા વગર ચાલે નહીં યાર. તુલસીદાસનો રાગ આવો હતો, આવી સ્ટ્રેન્થનો રાગ બાંધ્યો હતો. તુલસીદાસનું લગ્ન થયું પછી એક સેકન્ડ પત્ની વગર રહી શકતા નતા મિત્રો. એક સેકન્ડ પત્ની વગર એટલો મોહ, એટલો રાગ હતો. એ આગલા ભવમાં ભયંકર રાગનું બીજ નાખેલું. તો જ્યારે પિયરમાં ગઈ એક દિવસ માટે, તો એ વિજોગ તુલસીદાસથી સહન ના થયો યાર એક દિવસનો. તો રાત્રે નદીમાં પાણી હતું, નદીનું પૂર હતું, તો એ મળદાને લાકડું સમજી અને સાપને દોરડું સમજીને પત્નીને મળવા જતા રહ્યા. આટલો ભયંકર રાગ હોય ને ત્યારે પતિ પત્ની તરીકે જન્મે અને એકબીજા વચ્ચે એટલો પ્રેમ ભાવ હોય, ક્યારેય કોઈ ઝઘડો ના થાય, કશું જ ના થાય, કોઈ છૂટાછેડા ના થાય. બંને જણ રાગથી જીવન જીવે. રાગથી નાખેલું બીજ રાગથી ઉકલે, દ્વેષથી નાખેલું બીજ દ્વેષથી ઉકલે. આ કુદરતનો કાનૂન છે મિત્રો. એટલે પતિ પત્ની જે બને છે, તમે જુઓ, પતિ પત્ની, મા બાપ બાપ દીકરાનો પ્રેમ કેટલા વર્ષ? એ તો દીકરો વીસ પચીસ વર્ષનો થયો, લગ્ન થયું એટલે છૂટો થઈ ગયો બાપથી, મા બાપનો પ્રેમ ઓછો થઈ ગયો. પણ પતિ પત્નીનો પ્રેમ જે છે એ મરતા સુધી રહે છે. પતિ પત્નીનો દ્વેષ હોય તો એ પણ મરતા સુધી રહે છે. એ હાઈ લેવલનો રાગ અને હાઈ લેવલનો દ્વેષ, એની જબરજસ્ત સ્ટ્રેન્થ બંધાઈ જાય ત્યારે કુદરત એને પતિ પત્ની તરીકે પસંદ કરે છે કુદરતના કાનૂનથી. કારણ કે પતિ પત્ની સિવાયનો કોઈ એવો સંબંધ નથી આ સંસારમાં કે એટલી ભયાનક રાગ અને દ્વેષ, જે છેલ્લી કક્ષાનું રાગ અને દ્વેષ, એની સ્ટ્રેન્થ બંધાઈ ગઈ, એને ઉકેલવા માટે પતિ પત્ની બનવું પડે. અને કહેવાય ને કે પતિ પત્નીના ઘોડિયા જુદા હોય પણ આત્મા એક હોય મિત્રો. તો આ જે છે આ પ્રમાણે એટલે કહ્યું કે તારે આ સંસારમાંથી છૂટવું હોય તો રાગ પણ છોડી દે, દ્વેષ પણ છોડી દે, સમભાવમાં આવી જા. જીવ માત્ર પ્રત્યે રાગ નહીં અને જીવ માત્ર પ્રત્યે દ્વેષ નહીં. કોઈના પ્રત્યે રાગ નહીં હોય, કોઈના પ્રત્યે દ્વેષ ના હોય, એનું નામ સમભાવ. હે અર્જુન, સમભાવ એ યોગ છે. દરેક સંજોગોમાં તું જ્ઞાની થા. અને માણસ જ્યારે સમભાવમાં આવી જાય ત્યારે એને કોઈ જીવ પ્રત્યે રાગ પણ ના હોય, કોઈના પ્રત્યે દ્વેષ ના હોય, એ ન્યુટ્રલ થઈ જાય અને પછી આખી દુનિયા એક સરખી દેખાય, એને એક સરખી દેખાય, રાગ દ્વેષ કશું જ ના હોય મિત્રો. આવું આ વિજ્ઞાન છે પતિ પત્નીનું. અને પતિ પત્નીનો સંબંધ એવો સંબંધ છે મિત્રો, ભયંકર રાગ અને ભયંકર દ્વેષનો સંબંધ છે. અને એ જ આપણા નાખેલા બીજ કુદરત ઉકેલાવે છે. અને જેને આવા દ્વેષ નથી, આવા બીજ નથી નાખ્યા, એને આજીવન કુંવારા રહેવું પડે છે. તમે જુઓ છો યાર, પછી આપણે કહીએ ત્રીસ વર્ષ, પાંત્રીસ વર્ષ, ચાલીસ વર્ષ થયા, છોકરાને પત્ની નથી મળતી. કઈથી મળે? ના મળે. એની પાછળ આ સાયન્સ, આ વિજ્ઞાન કામ કરે છે. એને કોઈની સાથે આટલી જબરજસ્ત સ્ટ્રેન્થવાળો દ્વેષ નથી કર્યો કે જબરજસ્ત સ્ટ્રેન્થવાળો રાગ નથી કર્યો, એટલે છોકરી પણ આખી જિંદગી કુંવારી રહે અને છોકરો પણ આખી જિંદગી કુંવારો રહે.
એને પતિ પત્નીનો સંજોગ ભેગો નથી થતો. આવું વિજ્ઞાન છે સાહેબ પતિ પત્નીનું. તો પતિ પત્નીના સંબંધનું આ કારણ છે મિત્રો. તો આ કુદરતના કાનૂનને બરાબર સમજી લેજો. આપણે કોઈની સાથે રાગ પણ નથી કરવો અને કોઈની સાથે દ્વેષ પણ નથી કરવો. આપણે તો રાગ દ્વેષથી મુક્ત થઈ સંભાવમાં રહી અને આવી પડેલા સંજોગોનો નિકાલ કરી શાશ્વત સનાતન સુખ મેળવવા માટે, મોક્ષનો માર્ગ મેળવવા માટે, મુક્તિ મેળવવા માટે આ મનુષ્ય અવતાર મળ્યો છે. બાકી અનંત અવતારથી આપણે હજારો પત્નીઓ કરી, હજારો પતિ કર્યા, અનંત લાખો કરોડો માં, લાખો કરોડો ભાઈ બહેન, દરેક અવતારમાં નવી માં, નવા બાપ, નવા ભાઈ બહેન, નવા પતિ પત્ની, બધું દરેક અનંત અવતારથી કરતા આવ્યા છો. અનંત અવતાર આપણે આ શરીર માટે વાપરી કાઢ્યા, ઘસી નાખ્યા. એક અવતાર આ આત્મા માટે ભગવદ્ ગીતાના જ્ઞાન માટે ઘસી નાખો, મારો તમારો જન્મ જન્મારો સફળ થઈ જશે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.